જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ, મોરબી જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ આજ રોજ શિવમ હોસ્પિટલ પાછળ ભક્તિનગર સોસાયટીની મુલાકાત લેતા ત્યાંના રહીશોએ જે તકલીફ વર્ણવી રોડ અને લાઇટની અને પાણીની, તે અસહ્ય છે. રસ્તા આપ જોઈ શકો છો કેટલા ખરાબ છે. ત્યાં બાળકોને ત્યાં એમાંથી સ્કૂલે જવું પડે છે અને આખી સોસાયટીમાં એક જ સ્ટ્રીટ લાઇટ છે, જેને લીધે લઈને રાત્રિના અંધકારમાં અવારનવાર વયસ્ક લોકોને આવવા જવામાં તકલીફ પડે છે અને બાળકોને સ્કૂલે જવામાં તકલીફ પડે છે. અને મહાનગરપાલિકામાં અવારનવાર રજૂઆત કરવા જતાં તેઓ શ્રી એમ કહે છે કે 3 દિવસ પછી આવશું, 2 દિવસ પછી આવશું, તો હજી સુધી કોઈ આવ્યું નથી. અને કમિશનર સાહેબે અને કલેક્ટર સાહેબે ભાજપના દરેક 52 કાઉન્સિલરને બોલાવ્યા હતા ચૂંટાયેલા જે, અને કીધું હતું કે આ કાઉન્સિલરો દરેક વોર્ડમાં સેતુ બને, પણ હજી સુધી એક પણ સેતુ એવો આવ્યો નથી કે આ રોડ રસ્તા લાઇટનો પ્રોબ્લેમ સોલ્વ કરે. નથી નગરપાલિકામાંથી જોવા આવ્યા, નથી અહીંયા કચરાની ગાડી આવતી. એટલે બદતરમાં બદતર હાલત આ સોસાયટીની છે. અને ભાજપના કાર્યકરને કહેતા શું કહ્યું એ અહીંના રહેવાસી બેન છે એ જ બોલશે.
બોલો બેન, તમારે શું તકલીફ છે?
એક મહિનાથી અમે આ બધું અરજી આપેલ છે, જેનું આ અરજીનામું છે. કલેક્ટર કચેરીએ કમિશનર પાસે અમે ગયેલા. અમે આજે નામ કૈલાસબેન કિરણભાઈ ચાવડા.
પહેલાં તમારું નામ બોલો. સ્થાનિક.
સ્થાનિક અહીંયાના રહેવાસી. અમે એક મહિનાથી આ ત્રીજું આવેદનપત્ર કમિશનરને આપેલ છે. તો અમે એમાં લખાવેલું કે અમારે રોડનો પ્રોબ્લેમ છે, જ્યાં અમારે રોડ રસ્તો નથી, સ્ટ્રીટ લાઇટની પ્રોબ્લેમ છે, અમારા બાળકો અહીંયાથી ભણવા જાય છે તો ચાલવાની ક્યાંથી ચાલવું એ પ્રોબ્લેમ છે, બરાબર. તો સરે અમને એવું કીધું કે 2 દિવસમાં હું વિઝિટમાં મોકલું, 3 દિવસમાં વિઝિટ માટે મોકલું. તો અમારે મેઇન કારણ તો અમારે રોડનું છે, જે અમારે રોડ જ નથી. તો 2 દિવસમાં કચરાની ગાડીનું અમને પૂછ્યું હતું કે ભાઈ કચરાની ગાડી આવે છે, તો કચરાની ગાડી અમને મોકલી દીધી. પણ અમારે મેઇન સુવિધા એ નથી જોઈતી. મેઇન સુવિધા અમારે રોડ જોઈએ છે અને સ્ટ્રીટ લાઇટ જોઈએ છે, જેથી કરીને અમારી અહીંયાની લેડીઝો રાતના બહાર નીકળી શકે, જેને કંઈ પ્રોબ્લેમ ન થાય. અહીંયા દારૂડિયા જુગારિયા ગમે તેવા બેઠા હોય તો નીકળવા માટે પ્રોબ્લેમ થાય છે, તો એ ન થવી જોઈએ, બરાબર. તો અમે ભાજપના કાર્યકર્તાને ઘણા લોકો સામે એમ કહે છે કે આ લોકો કોંગ્રેસના સભ્યો છે તો એમના શેરીમાં અમે નહીં રોડ બનાવી આપીએ, તો એ અમે આજે નહીં ચલાવીએ અને કાલે નહીં ચલાવીએ.
સ્કૂલના બાળકોને.
અમે આમ જનતા છીએ, અમે જે ધારીએ ને એ કરી શકીએ છીએ. અને અમને ઉગ્ર આંદોલન કરવા મજબૂર ન કરો. અમે 3 વખત આ આપ્યું છે, બરાબર, કમિશનરને. અને હવે અમારું કોઈ સાંભળશે નહીં ને તો અમે ઉગ્ર આંદોલન કરીને અમે છે ને માળિયા ફાટક ચક્કાજામ કરશું. આ અમારી નોંધ લેવી.
સોસાયટીમાં હું એક નથી રહેતી, આ બધાય રહે.
અને અમારે આ સોસાયટીમાં આ અમારા બધા મેમ્બરો છે, પાછળ જોઈ લો.
અને કોંગ્રેસના કાર્યકર હોય કે ભાજપના કાર્યકર હોય,
અમે આમ જનતા છીએ.
આમ જનતા છે ઈ જો.
બરાબર, અમે આમ જનતા છીએ, અમારી વાત સાંભળો.
અને ભાજપના કાર્યકરોને બોલાવીને સેતુ બનાવ્યા હતા કમિશનર સાહેબે, તો એ સેતુ ક્યાં ગઈ?
અમારે રોડ કરી આપો.
વાડખીલી થાય છે, સેતુ નથી થતા. ભાજપના કાર્યકરો વાડખીલી રૂપ.
અમારી માંગે
અમારી માંગે પૂરી કરો. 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 અમારી માંગે પૂરી કરો.
મહાનગરપાલિકા હાય હાય! મહાનગરપાલિકા મોરબી કમિશનર મોરબી કમિશનર
હાય હાય! હાય હાય!
કાનાભાઈ.
મહાનગરપાલિકા મોરબી કમિશનર હમારી માંગે
પૂરી કરો.
કાનાભાઈ.
પૂરી કરો.
કાનાભાઈ.
હાય હાય!
કાનાભાઈ.
હાય હાય!
હમારી માંગે હમારી માંગે હાય રે ભાજપ!
પૂરી કરો. પૂરી કરો.
હાય હાય!
હાય રે ભાજપ!
હાય હાય!
હાય રે ભાજપ!
હાય હાય!
હમારી માંગે હમારી માંગે
પૂરી કરો. પૂરી કરો.
રોડ રસ્તા બનાવી દો.
રોડ રસ્તા બનાવી દો.
સ્ટ્રીટ લાઇટ
નખાવી દો.
સ્ટ્રીટ લાઇટ નખાવી દો.
અમારી માંગે
પૂરી કરો.